વડોદરાના પાદરામાંથી પસાર થતી મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ. પાદરાના મુજપુરા ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી નદીનું રૌદ્ર સ્વરૂપ. પાદરા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાદરાના મુજપુરા ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. મહીસાગર નદીનો રૌદ્ર સ્વરૂપ. મુજપુરા ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી નદીમાં વધારે પાણી જોવા મળી રહ્યું છે. પાદરા તાલુકાના 12 ગામોને નદીના પ્રવાહના પરિણામે એલર્ટ કરવામાં આવ્યા છે. વડોદરાના પાદરામાંથી પસાર થતી મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ. પાદરાના મુજપુરા ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી નદીનું રૌદ્ર સ્વરૂપ. પાદરા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાદરાના મુજપુરા ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. મહીસાગર નદીનો રૌદ્ર સ્વરૂપ. મુજપુરા ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી નદીમાં વધારે પાણી જોવા મળી રહ્યું છે. પાદરા તાલુકાના 12 ગામોને નદીના પ્રવાહના પરિણામે એલર્ટ કરવામાં આવ્યા છે.